સુરેન્દ્રનગર એલસીબી દ્વારા શોરૂમના બાર મોટરસાયકલ ચોરીના મુદ્દામાલ સાથે એકને પકડી સિટી પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી. આરોપી પાસેથી ચોરીના બાર મોટરસાયકલ જેની કિંમત રૂપિયા નવ લાખ સોળ હજારનો મુદ્દામાલ કર્યો કબજે. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં શરીર સંબંધિત ઘરફોડ ચોરી તથા અનડિટેક્ટ ગુનાહોને શોધી કાઢવા કાર્યવાહી હાથ ધરેલ, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા તથા police inspector જે વાય પઠાણ, પેરોલ ફરલો સ્કોડના police sub inspector R H Zala, Parikshitsinh Narendrasinh Zala, Pratapsinh Sursangbha Rathod, Ashokbhai Ravjibhai Shekhwa, Yashpalsinh Ghanshyamsinh Rathod, Aslam Khan Malek, Dasharathbhai Ghanshyambhai Dhadhar, Sanjaybhai Pathak સહિત સ્ટાફ ધ્રાંગધ્રા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે લોકલ ક્રાઇમને મળેલી ખાનગી બાતમીના આધારે ધ્રાંગધ્રા શહેરના શ્રીજી હીરો કંપનીના શોરૂમમાંથી મોટરસાયકલની ચોરી થયેલ તે ગુનામાં ગૌતમભાઈ વિજયભાઈ મકવાણા રહે આંબેડકરવાળો સામેલ હોય છે. તે શખ્સને મોટરસાયકલ લઈને ધ્રાંગધ્રા સબ જેલ પાસેથી પસાર થતો હોય તે સમયે વોચ રાખી આ શખ્સને અટકાવી સાધન પૂછપરછ કરતા ધ્રાંગધ્રા શહેરના હીરો શોરૂમમાંથી મોટરસાયકલના ચોરીની કબૂલાત આપતા પોલીસે આરોપી પાસેથી ચોરીના બાર મોટરસાયકલ જેની કિંમત નવ લાખ સોળ હજારનો મુદ્દામાલ કબજે કરી આરોપીને ધ્રાંગધ્રા સિટી પોલીસને સોંપી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. સિટી પોલીસે આરોપીને કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
ગઈ તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા સિટીની અંદર આવેલ શ્રીજી હીરો કંપની શોરૂમના હોન્ડામાં હોન્ડાના શોરૂમની અંદરથી કુલ બાર બાઇકોની ચોરીની ફરિયાદ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અને આ ગુનો દાખલ થતાં ધ્રાંગધ્રા સિટીના police inspector Shri M U Masi સાહેબે આગળની તપાસ હાથ ધરેલ અને આ ગુનાની તપાસ હાથ ધરતા સાથે એલસીબી અને એસઓજી પણ જોડાયેલ. દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળેલ કે શ્રીજી શોરૂમની અંદરથી કુલ બાર બાર જેટલી હીરો હોન્ડા ચોરાયેલ હોય, જે ધ્રાંગધ્રા શહેરના આંબેડકર નગરમાં રહેતા ગૌતમભાઈ વિજયભાઈ મકવાણા નામે ચોરી કરેલ હોય અને એલસીબી ટીમ તથા ધ્રાંગધ્રા સિટી પોલીસની ટીમ વોચમાં હતા. દરમિયાન ધ્રાંગધ્રા શહેરના સબજેલ પાસેથી આ ગૌતમભાઈ મળી આવેલ અને તેની તર્ક વિતર્કથી પૂછપરછ કરતા તે ઈસમે કુલ બાર બાઇકો ધ્રાંગધ્રા શહેરની શ્રીજી શોરૂમ હોન્ડા કંપનીમાંથી ચોરેલાનું કબૂલાત કરેલ અને કુલ બાર બાઇકોની રિકવરી કરવામાં આવેલ છે, જેની કિંમત કુલ નવ લાખ સાઠ હજાર જેટલી થાય છે. અને એલસીબી, એસઓજી અને ધ્રાંગધ્રા સિટીની પોલીસ મદદથી ગણતરી કલાકોમાં આ ગુનો ડિટેક્ટ કરી દેવામાં આવેલ છે.